તો તમે કેવો મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે અમારા ઘરે. આ ગળેડામાં તો જુઓ તમે, કેવું મસ્ત મજાનું પાણી જાય છે. આ જુઓ તમે, આ જુઓ તમે, અમારું ખેતર વોટર પાર્ક બની ગયું છે. આ જુઓ તમે. રામ રામ દાયરા. હે ભગવાન, એ રામ રામ દાયરાને. તો આજ અમારા હારે મસ્ત મજાનો પ્રેન્ક થઈ ગયો. આ જોવો તમે, અમારા ઘરે આજ મોટીનો વરસાદ આવ્યો છે. આ જોવો તમે, હજી ચાલે છે હોય મેં આખા કુકર. તમે કેવો મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. આ જોવો તમે, અમારા ઘરે આજ કેટલામો, હા, ત્રીજો વરસાદ આવ્યો છે. આ જોવો તમે, મારો ભાઈ સ્ટોરીઓ મૂકે છે ઇન્સ્ટાગ્રામમાં. આ જોવો તમે, કેવો મસ્તીનો વરસાદ આવ્યો છે અમારા ઘરે. આ જોવો તમે, આ જોવો તમે, કેવો મસ્તીનો વરસાદ આવ્યો. કઈ ગાડી દીધા. આ જોવો તમે, આ જોવો તમે, આ વરસાદે અમારા અહીંયા ત્રીજી ગુગલી કરી છે. આ જોવો તમે. અરે પણ વાવડો ને વરસાદ હાંભે વાળા કોઈનું ઘર નથી દેખાતું. આ જોવો તમે, તમે ખાલી રોગો આ વરસાદ જો. આ જોવો તમે, ખેતરો આખા ભરાઈ ગયા છે. આ જોવો તમે, આ જોવો તમે. ઓહો, આ જોવો તમે. અરે પણ રે અબે ઓય, આ જો તમે, કેવો મસ્ત મજાનો અમારા અહીંયા વરસાદ આવેલો છે. બાકી તાતાને તો અમારા અહીંયા લાઈટ ગઈ છે. વરસાદના પોરમાં એવું જ હોય, લાઇટો વાળા લાઈટ જવા દે, કેમ કે એ વળી વધારે વધારે લાંબુ ન કરવું હોય એટલે. આ જો તમે, આમાં આ ધંધુડા, આ ધંધુડા અમારા અહીંયા ચાલુ થઈ ગયા છે. આ જો તમે, આખા આખું ખેતર ભરાઈ ગયું છે. આ જો તમે, આ જો તમે, ખેતરું બાયણે પાણી નીકળી ગયા છે. આ જો તમે, કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે.
તો ચાલો, બાકી તો હવે વરસાદ બંધ થાય તે દી આપણે. આ જુઓ તમે, કેવો મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે અમારા ઘરે. આ જુઓ તમે, બધાના ખેતરમાં આખા આખા પાણી ભરાઈ ગયા છે. ખેતરમાં પાણી તા ઘોરું. આ વાવડો ને વરસાદ બે ભેગા આવ્યા ને અમારા ઘરના જે તગારા ને ડોલ ઉડ્યા ને એ તમે વિચારી ન શકો કે કેવી રીતના ઉડ્યા છે. અરે ભાઈ, એક ડોલ અમારી પૂગી ગઈ બીજાના ખેતરમાં. પછી ત્યાં અમે ગયા લેવા ડોલું. હે, આ જુઓ તમે, કેવો મસ્ત મજાનો વરસાદ પડ્યો છે અમારા ઘરે. હે, અરે ભાઈ સાહેબ, આવો વરસાદ કોઈ દી ન પડ્યો હો. ને સોરી તમને બધાને કે આ કે આપણા ઇન્ટ્રોવાળા પાર્ટમાં થોડીક લિમિટથી વધારે રાડ નખાઈ ગઈ હતી, એના માટે સોરી. ને તમે આ મસ્ત મજાનો વ્યૂ જોવો તમે, અથવા તમે આ નજારો તમે જોવો, કેવો મસ્ત મજાનો છે એ. હા, ને પછી અમે અહીંયા અમે મસ્ત મજાનો અમે અહીંયા ગરેડો જોવા આવ્યા છે. અમારો ગરેડો છે એવો કે અહીંયા જુઓ તમે, અહીંયા મસ્ત મજાનું આખું પાણી જાય છે. આ જુઓ તમે. ને ને હા, આ રસ્તો અમારા અમારા બીજી વાડી કોરાએ જાય છે આમ. એટલે આમ રસ્તા તો અલગ બધા છે, પણ આ રસ્તો એક એવો ખતરનાક છે ને કે આમાં વરસાદના પોરમાં તો જવાય નહીં. હે ભાઈ, વરસાદના પોરમાં જાય એટલે હાવ ઓલું થાય આમ જરાક. ને હવે આપણે ઓલી બાજુ તો હવે જોઈ લીધું છે ને હવે આપણે જરાક આ બાજુ જોઈ આવીએ જરાક. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનું પાણી જાય છે. ને અહીંયા એકતા થોડાક બાવેડા છે, એનું ધ્યાન રાખવું પડે. ને આમાં એકતા આમાં એકતા પોતાની સેફટી બહુ રાખવી પડે, નકર પછી આપણે ભાંગીએ તો આપણે તો જઈએ સીધા દળતા. તો ચાલો હવે જરાક મોવડિયું જોતા આવીએ. એ મસ્ત મજાનો ડેમ જોઈને આપણે ભાઈ ગયા આપણે આપણા ઘરના મોવાડીએ. કેમ કે મોવડિયું જરાક ચેક કરી લેવું પડે ને કે ત્યાં કેટલું પાણી આવે. તો ચાલો ત્યાં જરાક મોવડીએ જરાક નજર નજરો મારતા આવીએ જરાક. ના ખેતરમાં જુઓ તમે, આખે આખું અમારું ખેતર વોટર પાર્ક બની ગયું છે. આ જુઓ તમે, એટલું હજુ પાણી તમે કોઈ દી જોયું નથી જિંદગીમાં. હે, આ જુઓ તમે, અટાણે હું જાઉં છું આ મોવાડીએ, તો ચાલો જરાક તમને દેખાડી દઉં કેવું ભરાઈ ગયું છે. તો ચાલો મોવડીએ પાસે પૂગીને આપણે જોયું, લે જાય આ તો જો ભરાઈ ગયું તી હાવ. આ જો જો આ પાણી જાય તી હાવ, જુઓ તમે, એટલું હજુ પાણી પહેલાંય કોઈ દી ન જાતું. હે, આ જુઓ તમે.
હા, ને પછી અમે ભાગ્યા મોવડિયું જોઈને અમે પાછા ઘરે. ને આ જુઓ તમે, ખેતર બે કોરાના પાણીને ભરાઈ ગયા છે. આ જુઓ તમે, એ તમે તમને તહેં જ દેખાડી દીધું હતું. તો પછી હવે ચાલો, હવે ભાગીએ ઘરે. હવે હવે મોવડી કંઈ ઝાઝું કંઈ કામ હે નહીં આપણે, તો ચાલો. હા, હું હાલ ને ભાઈ આગળ મારે તું ના રે ને મારા કપડા ગંદાર કરીને ખસી હાવ કાદુ વાળા હાવ.
આ કાદુ ઉડાડશે.
આ જો તો આ ગાંડીનો કાદુ ઉડાડવા વાળો ભાફનો. આ જો તમને હું તમને આ જો તમે આખા ખેતરની વોટ લગાડી દી આ કૂતરાએ શીલા કરી કરીને. તો પછી ચાલો આપણે ભાગીએ હવે ઘરે. અહીંયા કંઈ બીજું તો કંઈ આપણે કંઈ ધંધો હે નહીં હવે, તો ચાલો. અને પછી અમે આવ્યા નટવરનગરના ગામમાં આવ્યા, ત્યાં જરાક ઓલો ડેમ જોવા આવ્યા હતા, કેટલો ભરાણો. પણ લ્યો અહીંયા તો કંઈ બહુ કંઈ ઝાઝું કંઈ ભરાણું નતા અહીંયા કંઈ. આ જોવો તમે, આ અડધું હાચું ખાલી દેખાય છે આ ડેમ, આમાં કંઈ હે નહીં. જારો હું તમને જરાક હમું દેખાડી દઉં. આ જુઓ તમે, આમાં કંઈ તમને દેખાય છે કે કેટલું પાણી ભરેલું છે? આમ થોડું થોડું તો ભરેલું છે, પણ આમાં આમાં થોડી થોડી જગ્યાએ પાણી ભરેલું નતા આમાં ક્યાંય. આ જોવો તમે, તો જુઓ તમે કેવું મસ્ત મજાનું પાણી જાય છે. હે, આ જોવો તમે, જુઓ તમે કેવું મસ્ત મજાનું પાણી જાય છે. તો બસ આજના વિડીયોમાં આપણે એટલું જ રાખીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધીમાં રામે રામ દયરાને. ને હા લાઈક ને હા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.